લાંબા સમય સુધી આપણા દેશ ઉપર રાજ કર્યો હતો.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ પંદરમી ઓગસ્ટ હે, આપણે આરે હે. પેલા તો આપણે એનું નામ પૂછ્યું, શું નામ?
રવિના.
રવિના. તો પંદરમી ઓગસ્ટ ક્યારથી ઉજવવામાં આવે એના વિશે બે શબ્દ તો કે.
હું તમને આજ પંદરમી ઓગસ્ટ વિશે માહિતી આપીશ. પંદરમી ઓગસ્ટ એટલે આપણા સ્વતંત્ર દિવસ કહેવાય છે અને અંગ્રેજોએ લાંબા સમય સુધી આપણા દેશ ઉપર રાજ કર્યો હતો. મહાત્મા ગાંધીજી અને અનેક નેતાઓએ તેમને હરાવવાની કોશિશ કરી હતી, પણ તેમાં સૈનિકો શહીદ થઈ જતા હતા અને ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો હતો.
તો આજ કઈ તારીખ છે અને આજ ઉજવવામાં આવે છે?
પંદર આઠ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવે છે.
તો આપણને રવિનાએ ખૂબ સારી માહિતી આપી અને આપણે પૂછ્યું કેટલા ધોરણમાં ભણે?
આઠમા ધોરણમાં.
નંબર કેટલામાં?
બીજો.
અને કઈ શાળા?
શ્રી પેશન્ટ શાળા, ભીમોરા.
ભીમોરા. કેવું ભણાવે છે?
સારું.
બહુ સારું ભણાવે છે. તો આ Video ગમ્યો હોય તમને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવનાવા Video જોવા મળશે.